ત્રણ અવસ્થા, ત્રણ ગુણ ને ત્રણ શરીર, એના બધા એનો ટાર્ગેટ એક કે આને કોઈ પણ વાતે દુઃખી કરવો, આને કોઈ પણ વાતે દુઃખી કરવો. શું કરવાને? એણે પહેલાં કર્મ કર્યા છે એવા, એને અનુસારે એને સુખી અથવા દુઃખી કરવો. જાજુ તો દુઃખી કરવાનું, સુખી તો માંડ માંડ થઈ શકે, પણ જાજુ દુઃખી કરવો એને કોઈ પણ વાતે. એ દુઃખી ન થાય એટલે એનાથી પર થઈ ગયો. દુઃખ હોય તોય દુઃખી ન થાય, માન્યતાથી દુઃખી છે માણસ, પરિસ્થિતિથી તો બહુ ઓછો દુઃખી છે. પરિસ્થિતિ તો આનંદ સંતોને એને બહુ પ્રતિકૂળ પરિસ્થિતિ હતી તો એ દુઃખી નહોતા ને, દુઃખ નહોતા માનતા, એટલું જ દુઃખ સુખ માનતા હતા કે આપણે મહારાજના કામમાં આવી ગયા. મહારાજ આ વખતે પૃથ્વી ઉપર આવ્યા અને આપણે મહારાજના કામમાં આવી ગયા, એટલે એટલું એને સુખ હતું. અને એ ભગવાન સંબંધી સુખ કહેવાય, એ જગત સંબંધી ન કહેવાય.
માટે બધી પરિસ્થિતિમાં કયું સાધન કેવી રીતે રહીને જીવાત્માને વિષય સાથે સંબંધ કરાવવામાં મદદરૂપ થાય છે તેનું સર્વેક્ષણ કરવાથી અવસ્થાની સ્પષ્ટતા થાય છે.
આખો પેરેડાઇમ, આખો પેરેડાઇમ, પેરેડાઇમમાં એક વસ્તુ ન હોય ને, હે આખો પેરેડાઇમ એટલે એની અવસ્થા કહેવાય.
જેમ શરીરની અવસ્થાઓ હોય છે, જેમ કે બેઠેલું, ઊભેલું, સૂતેલું અથવા સાવધાન સ્થિતિમાં, તે કેવળ શરીરને અનુલક્ષીને અવસ્થા છે. પણ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિમાં કેવળ શરીરની પરિસ્થિતિ પૂરતી નથી. તેમાં તો તે સ્થિતિમાં મન અથવા અંતઃકરણ શું કરે છે તે પણ તપાસવું જરૂરી છે. આત્મા કેવી રીતે વિષયનો સંબંધ કરે છે તે પણ તપાસવું જરૂરી છે. તે બધો જ તપાસ કરીને પરિસ્થિતિનું નામ આપવામાં આવે તેને અવસ્થા કહેવાય છે. આવી રીતે 10 ઇન્દ્રિયો, 4 અંતઃકરણ, જીવાત્મા અને વિષય, આ બધાની વિશિષ્ટ પ્રકારની ગોઠવણી તેને અવસ્થા કહેવાય છે. તેમાં કારણરૂપ 3 ગુણો છે. જેમ તાળું હોય તેનું ઉપરનું કલેવર.
અવસ્થા બદલાવવામાં કારણરૂપ ગુણો છે. રજોગુણ હોય એમાંથી તમો ગુણ આવી જાય એટલે અવસ્થા બદલી જાય, એમાંથી વળી સત્વગુણ આવી જાય એટલે અવસ્થા બદલી જાય.
આ બધું મેકેનિઝમ એમ કે પૂર્વ સંસ્કારના આધારે કર્મ.
કર્મને આધારે એ ત્રણ ગુણોનું કારણ પૂર્વ કર્મ છે. એના પૂર્વ કર્મ જેવા તામસી હોય તો એવી રીતે આખું જનરલ સમષ્ટિગત ગુણો નથી કે એક સત્વ ગુણ આવ્યો એટલે બધા જાગવા જ મળે અને તમો ગુણ આવ્યો તો બધા હુવા જ મળે, એવું કાંઈ નહીં. પોતપોતાની પ્રાઇવેટ છે. આ સૃષ્ટિ છે એ પોતપોતાની પ્રાઇવેટ છે. એકને ઘોર ઊંઘ આવતી હોય તો એકને બરાબર જામી હોય એમ.
જેમ તાળું હોય તેનું ઉપરનું કલેવર મજબૂત ધાતુથી બંધાયેલું હોય છે. અંદર વિશિષ્ટ પ્રકારની એકથી વધારે કળ ગોઠવેલી હોય છે. ચાવી સવળી ફેરવવાથી બધી કળો જુદી અવસ્થામાં ગોઠવાઈ જાય છે. ચાવીનો અવળો આંટો ફેરવવાથી વળી પેલી કળોની ગોઠવણી ફરી જાય છે. તેમ કળને સ્થાને ઇન્દ્રિયો અંતઃકરણ છે. ચાવીને ઠેકાણે ત્રણ ગુણ છે. ત્રણ ગુણોથી પેલા બધાની અવસ્થાઓ જુદી જુદી ફરતી રહે છે.
જેટલી કળ વધારે એટલું તાળું મજબૂત કહેવાય. એને બીજી ચાવી ન લાગુ પડે, એને બીજી ચાવી લાગુ ન પડે. એટલે જાજી કળ ગોઠવી હોય એટલે જાજી કળ હોય ત્યારે માંડ માંડ એક ચાવી લાગે, નકર તો ચાવી લાગી જાય બીજી. એક જ કળ હોય તો ખબર પડી જાય કે તરત જ કળ લાગી જાય. એટલે ભગવાને કેવું તાળું દીધું, 24 કળનું તાળું દીધું. વધારેમાં વધારે તાળું હોય ત્યારે તોય કંઈ બહુ એટલી બધી નથી હોતી કે એનું લિમિટેશન હોય છે. આજે ઓલા દુબઈના એના તાળા આવે છે ને બધા પિત્તળના જોરદાર, એ તાળામાં બહુ ઝાઝી કળું ન હોય, 11 10 11થી વધારે કળું નથી હોતી, 5 કે 6 જ કળું હોય. તો આમ ભગવાન એ 24 કળ મૂકી એમાં એકાદી આઘા પાછી રહી જાય એટલે તાળું ન ઉઘડે.
ત્રણ ચાવી શું છે?
માસ્ટર કી હોય બધાને ઉઘાડી નાખે.
શું છે એમ પૂછે સંત.
એટલે બ્રહ્મરૂપ થવાની માસ્ટર કી છે,
કઈ છે માસ્ટર કી કઈ છે એમ?
બ્રહ્મરૂપ થવાની માસ્ટર ગોલ, ગોલ એ બધાની માસ્ટર કી. એટલે ગોલ જો ગોલ ઓરિએન્ટેડ માણસ થાય એટલે બ્રહ્મરૂપ થઈ ગયો. ત્રણ અવસ્થા ત્રણ ગુણથી પર થઈ ગયો. મહારાજનો સાક્ષાત ટચ કરે એવો ગોલ હોવો જોઈએ, આપણો પ્રાઇવેટ ન હોવો જોઈએ.
મહારાજનો ગોલ હોય એ ગોલમાં આપણો રોલ ભેળવી દઈ એટલે મહારાજનો ગોલે ગોલ થઈ ગયો તો એ બ્રહ્મરૂપ થઈ ગયો કહેવાય. એ અવસ્થાથી માસ્ટર કી લાગી ગઈ એને. એ ત્રણ અવસ્થા પછી હોતો હોય તો એ સુસુપ્તિ પર છે, કારણ કે એની સુસુપ્તિ પછી જાગ્યા પછી એને ફ્રેશ કરી અને ઓલા ગોલમાં મદદ કરે છે. એટલે એ સુસુપ્તિ છે એ પણ એને મદદ કરે છે અને જાગૃતિ પણ મદદ કરે છે. પણ સ્ટ્રિક્ટલી ગોલ ઓરિએન્ટેડ હોવું જોઈએ. એનું માઇન્ડ છે, મેન્ટાલિટી છે, એ ગોલ ઓરિએન્ટેડ હોવું જોઈએ તો એ બ્રહ્મરૂપ કહેવાય. આપણે કીધું ને, બ્રહ્મરૂપ છે એ દેહે કરીને તો થવાતું નથી, મેન્ટાલિટી છે બ્રહ્મરૂપની, બ્રહ્મરૂપની મેન્ટાલિટી. મોટા મોટા સંતો હતા, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીની બધા બ્રહ્મરૂપ હતા, તો એ મેન્ટલી હતા. શરીર તો એને બધા થાકી જાય એવા અને માંદા પડે એવા, એવું બધા હતા. તો એ બ્રહ્મરૂપ કેમ કહેવાય? એને ભૂખ લાગે, ભૂખ તરસ, આવું બધું હતું બધું. એટલે શરીરથી કોઈ બ્રહ્મરૂપ થાય નહીં. આખા પ્રકૃતિ મંડળમાં જ્યાં સુધી પ્રકૃતિની અંદર આવ્યો ત્યાં સુધી શરીરથી કોઈ બ્રહ્મરૂપ ન થાય, મેન્ટલી બ્રહ્મરૂપ થાય. અને મેન્ટલી તો સામાન્ય જીવ હોય તોય થઈ શકે. મહારાજને સમજવા પડે એને, મહારાજને સમજી અને એના ગોલમાં મહારાજ કરી દે. એટલે સ્વામીની કથા સાંભળતા હતા તો એમાં એક હું તરવડા ગયો ત્યારે બહુ સરસ એક વાત આવી. સ્વામી કે હું નાનો હતો અને નવો સાધુ હતો, તો દોઢ જ વર્ષ થયું તો ત્યાં તો ગોપીનાથ પુરાણી સ્વામી તો ગુરુ તો ધામમાં આવી ગયા હતા. એટલે પછી બધા ખેંચા ખેંચી બહુ કરતા ને, હારા શિષ્ય જાણીને કે મારા મંડળમાં બે, મારા મંડળમાં એ. પણ કે સ્વામી કે મને પહેલેથી બહુ એક જોરદાર સંકલ્પ હતો કે મૂળ પુરુષના સિદ્ધાંતો જાણવા છે. મૂળ પુરુષના એટલે મહારાજના સિદ્ધાંતો એ મારે બરાબર જાણવા છે. એટલે એના માટે મહેનત કરી, ભણ્યા ને એ એટલા માટે જ ભણ્યા, મૂળ પુરુષના સિદ્ધાંતો. સત્સંગ કર્યો નારાયણદાસ સ્વામીનો અને એનો બધાનો, તો એ વાત એક જ કે મૂળ પુરુષના સિદ્ધાંતો શું બરાબર એ જાણે, અને એની હારે પોતાના ગોલને જોડી દે, પોતાના રોલને જોડી દે, તો એ બ્રહ્મરૂપ થઈ જાય. એટલે મૂળ પુરુષના સિદ્ધાંતો અને એની મેન્ટાલિટી કરે તો એ મેન્ટાલિટી છે એ માણસ બ્રહ્મરૂપ થાય. શરીરથી બ્રહ્મરૂપ તો શક્ય નથી. ગંગાયામ ઘોષ એવું કે ને, એટલે ગંગામાં ઝૂંપડું છે તો પ્રવાહમાં તો ઝૂંપડું હોય નહીં, એટલે એને કાંઠે છે, એમ કાંઠે મૂકવું પડે. એમ શરીરથી બ્રહ્મરૂપ થઈ શકવાની શક્યતા નથી કોઈની.
સિદ્ધ થાય, બ્રહ્મરૂપ ન થાય. સિદ્ધનો અર્થ શું થયો? આને આ શરીરે આકાશમાં ઉડીને બીજા લોક પરલોકમાં જાય એવું, તો એને બ્રહ્મરૂપ ન કહેવાય. લોક પરલોકમાં જાય તો એ બ્રહ્મરૂપ ન કહેવાય. બ્રહ્મરૂપની સ્થિતિ છે એ લોક પરલોકમાં સિદ્ધ દશા કરતા ઊંચી છે. સિદ્ધ દશા તો હોય ને તોય ગોથા ખાતા હોય. કૃષ્ણ સ્વામી ઓલા વન વિચરણમાં વાત કરે છે ને, દુર્વાસાના 500 શિષ્યો એ મહારાજને મળ્યા હતા અને એ બધા સિદ્ધ દશાને પામેલા હતા. એને કાળ આવતો નહીં અને સિદ્ધ દશાને પામેલા હતા, એવા બધા હતા. વસ્ત્ર કે નગ્ન ફરતા હતા, દિગંબર ફરતા હતા. એટલે મહારાજ એને બધાને મળ્યા અને બધી ઓળખ, ભગવાનની ઓળખાણ કરાવી. ઓળખાણ, ભગવાનની ઓળખાણ કરે તો બ્રહ્મદશા આવે, અને અષ્ટાંગ યોગ સાધે તો સિદ્ધ દશા આવે. સાધનો બધા કરે તો સિદ્ધ દશા આવે. મહારાજને ઓળખીને મહારાજના ગોલમાં આપણો રોલ ભેળવી દઈ તો એને બ્રહ્મ દશા આવે, બ્રહ્મરૂપની દશા આવે. તો બ્રહ્મરૂપની દશા છે એ સિદ્ધ દશા કરતા ક્યાંય કરતા ક્યાંય મોટી ગણાય. સિદ્ધ દશા તો એ વાર એ પછી મહારાજે એનો બધાનો મોક્ષ કર્યો. ગોપાળ યોગી એ સિદ્ધ દશા વાળા હતા ને એમ, પણ એનો મોક્ષ મહારાજે કર્યો. એને બ્રહ્મરૂપ સ્થિતિ પમાડી અને શરીરનો છુટકારો કરી દીધો. એટલે બ્રહ્મરૂપ અને સિદ્ધ એ બે જુદા જુદા છે. બ્રહ્મરૂપ તો માઇક દેહવાળો હોતે હોઈ શકે, એ બધા માઇક દેહ તો બધાને માઇક જ હોય છે, તો એ બ્રહ્મરૂપ થઈ શકે, સિદ્ધ ન થઈ શકે. અને સિદ્ધ દશા થઈ જાય તો બ્રહ્મરૂપ ન થયો હોય એવું બની શકે.
ત્રણ ગુણોથી પેલા બધાની અવસ્થાઓ જુદી જુદી ફરતી રહે છે. તેથી અવસ્થાને સમજવા દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ, જીવ અને ત્રણ ગુણ એ બધાને ધ્યાનમાં રાખવા પડે છે.
બધાની વોચ કરવી પડે, કોણ શું કરે છે ટાણે, પછી નિર્ણય થાય કે આ કઈ અવસ્થા છે. એક એક વોચ બારો યોગ્ય તો એટલો રાઈટ નિર્ણય ન થાય. એ કે હું જાગ્રત છું, પણ જાગ્રત તો ન હોય એમ.
સામાન્ય રીતે ઇન્દ્રિયો અંતઃકરણ જાગૃત હોય, યથાર્થ વિવેકવાળા હોય અને ત્યારે જે વિષય ભોગવાય છે તે સત્વગુણ પ્રધાન શુદ્ધ જાગૃત અવસ્થા કહેવાય છે.
એને શુદ્ધ જાગૃતિ અવસ્થા. બધાય બરાબર યથાર્થ કામ કરતા હોય, તમામ ઇન્દ્રિયો, અંતઃકરણ, જીવ બધા યથાર્થ વિવેક સહિત કામ કરતા હોય તો એની જાગૃતિ. ઇન્દ્રિયોમાં વિષય ભોગવવા એ જાગૃતિ નથી, વિવેક રાખવો એ જાગૃતિ છે. આ થાય ને આ ન થાય શાસ્ત્ર પ્રમાણે એવો વિવેક રાખવો એ જાગૃતિ કહેવાય. વિષય ભોગવવા એ જાગૃતિ નથી. એટલે બુદ્ધિનું કામ શું છે?
નિશ્ચય કરો, વિવેક.
વિવેક રાખવો. નહીં, બુદ્ધિનું કામ તો સંશય, નિશ્ચય, નિદ્રા અને સ્મૃતિ. એટલે ઊંઘ ખેંચતી હોય ત્યારે એને વિવેક રાખવાનો કે આટલી જ ખેંચાય ને આટલી ન ખેંચાય, તો બુદ્ધિની જાગૃતિ કહેવાય. જાગૃતિ વિના જેટલી ભાળે એટલી ખેંચી જ લે તો જાગૃતિ ન કહેવાય.
જાગ્યા પછી થાય ને, જાગ્યા પછી ખબર પડે ને આ તો સુષુપ્તિ તો એવું છે કે.
હે ના ના, જેની બુદ્ધિ જાગૃત હોય તેને ઊંઘ ઉપર કંટ્રોલ આવે જ છે ને, કે આપણે આટલા વાગે ઉઠી જવું તો નથી ઉઠી જતા. એ તો આણે ખોટે ખોટી દાન જ કરી હોય કે આપણે ઉઠવું નથી, કોઈક જગાડે તો આપણે એમ ખેંચે રાખવાનું, ગોદડું ઊંઘ બે ખેંચે રાખવાનું. એટલે એની દાનત એવી હોય કઈ બોલી એની પરાયણે આવે એવી ન હોય. પરાયણે તો 2-3 દી આવે, પણ કાયમી પછી પરાયણે ન આવે. પણ આને દાનત એવી કરી રાખી હોય કે આપણે 2-5 વર્ષ તો ખેંચવી જ આવી રીતે, પછી વળી ન આવે તો વાત જુદી છે. પણ જ્યાં સુધી આવે ત્યાં સુધી તો ખેંચી જ લેવી.
સામાન્ય રીતે ઇન્દ્રિયો અંતઃકરણ જાગૃત હોય, યથાર્થ વિવેકવાળા હોય અને ત્યારે જે વિષય ભોગવાય છે તે સત્વગુણ પ્રધાન શુદ્ધ જાગ્રત અવસ્થા કહેવાય છે. આ અવસ્થામાં ઇન્દ્રિયો તથા અંતઃકરણ સંપૂર્ણ વિવેક ધારણ કરે છે.
એટલે વિષય ભોગવવાનું અમુક દાખલા તરીકે સુખ દુઃખ ભોગવવું હોય તો મન દ્વારા ભોગવાય. સારું નરવું, આ રૂપ સારું છે કે રૂપ ખરાબ છે, આ શબ્દ સારો છે કે શબ્દ ખરાબ છે, તો એક ઇન્દ્રિયો હોય, એક એક ઇન્દ્રિયો હોય. અને સુખ દુઃખ ભોગવવું હોય તો મન હોય, અને ઊંઘ ભોગવવી હોય તો બુદ્ધિ હોય. એક એક એના એને શું કહેવાય કે એક
મુખ્ય વિષય છે, મુખ્ય વિષય છે.
એને વિષય ભોગવાય છે એ આમ અવસ્થા એક જ હોય છે ને, આમાં કહેતા હતા ને કે એક ઉપકરણ, એનું ઉપકરણ એ એક એક હોય છે. એટલે ઊંઘનું ઉપકરણ બુદ્ધિ છે, સુખ દુઃખનું હારું નરવું માન અપમાન એનું ઉપકરણ મન છે, અને બાકીના બધા પંચ વિષય ના જે તે ઇન્દ્રિયો છે એ બધા. એટલે અવસ્થા હોય તો એમાં એ ઉપકરણ છે એનો કંટ્રોલ કરવાની જરૂર હોય, એમાં વિવેક રાખવો. એ બધા ઉપકરણમાં વિવેક પૂરતો હોય તો એ જાગ્રત અવસ્થા કહેવાય, સંપૂર્ણ જાગ્રત અવસ્થા.
સામાન્ય રીતે ઇન્દ્રિયો અંતઃકરણ જાગૃત હોય, યથાર્થ વિવેકવાળા હોય અને ત્યારે જે વિષય ભોગવાય છે તે સત્વગુણ પ્રધાન શુદ્ધ જાગૃત અવસ્થા કહેવાય છે.
વિવેકનો અર્થ છે શાસ્ત્રમાં શું કીધું છે, ભગવાને શું કીધું, સત્પુરુષો શું કહે છે, એનું ત્રણેયનું સંકલન કરીને જે નિર્ણય થાય એ વિવેક કહેવાય.
આ અવસ્થામાં ઇન્દ્રિયો તથા અંતઃકરણ સંપૂર્ણ વિવેક ધારણ કરે છે, છતાં દેહનું અભિમાન રહે છે. આવી રીતે જીવાત્મા
એટલે એ એમ કે અવસ્થા થઈ ગઈ, દેહનું અભિમાન રહે છે કે હું જાગ્રતમાં બધાએ વિવેક સહિત ભોગવું છું, પણ ભોગવું છું, ભોગ મળતો નથી, એટલે દ્રષ્ટાપણાનો ત્યાગ નથી થતો, દ્રષ્ટા તો રહે છે.
અવસ્થામાં છે. આવી રીતે જીવાત્મા વિષય ભોગવતા હોય છે.
અને મહારાજના ગોલ પ્રમાણે એણે ગોલ કર્યું હોય તો એને એમ થાય કે સુખ દુઃખ હું મારે કાંઈ સુખ દુઃખ છે નહીં, મારે તો કાંઈ એનો હરખ શોખ છે નહીં. સુખ દુઃખનો અર્થ એવો છે કે હરખ શોખ મને કાંઈ છે નહીં, કદાચ ને આ આવ્યું તોય વાંધો નહીં, ન આવ્યું તોય વાંધો નહીં, મને હરખ શોખ નથી કાંઈ. એટલે એણે દ્રષ્ટાપણાનો ત્યાગ કરી દીધો અને એ બ્રહ્મરૂપ થઈ ગયો. અને ત્રણ અવસ્થા ત્રણ ગુણ બધાને એકારે મૂકી દીધા એને, એનાથી ઉપર થયું. બરાબર.